નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે 29 ડિસેમ્બર 2023ને શુક્રવારના રોજ મિત્રો આજની ડુંગળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજની ડુંગળીની આવક આપ જોઈ શકો છો, 8 બ્લોક ભરાઈ ગયા છે અને 9 અને 10 નંબરના છાપરાની બાજુમાં ઉતારેલી છે, તેમજ વેબ્રિજમાં પણ થોડીક ડુંગળી ઉતારેલી છે. આજની અંદાજિત આવકની વાત કરીએ તો 60થી 70 હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હાલ 1 નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 1 નંબરના બ્લોકથી પેલો વકલ વેચાય છે. 104 કટ્ટાનો વકલ છે, 101 રૂપિયા ભાવ થયો છે. હાલ ડુંગળી જોઈએ તો ઉગેલી ને એવું બધું આની અંદર મિક્સમાં છે. 101 રૂપિયા ભાવ થયો. પેલો જ વકલ વેચાણો છે. ઝીણી અને મોટું બધું મિક્સમાં છે આની અંદર. 101 રૂપિયા ભાવ થયો છે.
આ લઈ ગયો ગોપાલભાઈ.
181 રૂપિયા ભાવ થયો છે. 181 રૂપિયા. આમાં સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે અને કોઈ ફોટો કાઢી ગયેલું છે. 181 રૂપિયા ભાવ થયો. 231 રૂપિયા ભાવ થયો. ક્વોલિટી સારી છે. 231 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, બાકી ક્વોલિટી સારી છે. 231 રૂપિયા ભાવ થયો. વકલ મોટો છે, આવડો વકલ છે. 231 રૂપિયા ભાવ થયો. ઉગેલું જોઈએ તો બહુ ઓછું છે આની અંદર. અને 231 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે. આ 231 રૂપિયા ભાવ થયો છે. આની અંદર ઝીણા મોટું બે મિક્સમાં છે. ઉગેલું આની અંદર બહુ ઓછું છે. 231 રૂપિયા ભાવ થયો છે. આ વકલ જોઈએ તો આ મોટો છે, આવડો વકલ છે. આ 231 રૂપિયા ભાવ થયો છે આનો. આ ક્વોલિટી સારી છે. અને 231, 191 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. 191 રૂપિયા ભાવ થયો છે. રિટેલ ક્વોલિટી માલ છે. 191 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 191 રૂપિયા ભાવ થયો છે. આ વકલ જોઈએ તો 40-50 કટ્ટાનો વકલ છે. 131 રૂપિયા ભાવ થયો છે. અરે આ રિટેલ ક્વોલિટી માલ છે. 131 રૂપિયા ભાવ થયો છે. આમાં ઝીણા મોટું બે મિક્સમાં છે. 131 રૂપિયા. નકરા 91 રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે, ગુલટી અને થોડુંક મીડિયમ આની અંદર આવડી છે સાઈઝમાં. નકરા 91 રૂપિયા ભાવ થયો છે. ઉગડી ગયેલું હોતે છે થોડુંક આની અંદર. નકરા 91 રૂપિયા ભાવ થયો છે. 151 રૂપિયા મીડિયમ સાઈઝમાં છે. 151 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું જોઈએ તો આની અંદર ઘણું બધું ઉગેલું છે. 151 રૂપિયા ભાવ થયો છે. ઉગેલું ઘણું છે આની અંદર. સાઈઝ વાળું છે આની અંદર, સારું સાઈઝ વાળું હોતે છે અને ગુલટી હોતે છે. 151 રૂપિયા ભાવ થયો.
161 રૂપિયા ભાવ થયો આનો. મીડિયમ સાઈઝમાં છે પણ ક્વોલિટી સારી છે. મીડિયમ સાઈઝમાં ક્વોલિટી બહુ સારી છે. 161 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી છે. 161 રૂપિયા. થોડોક ઘણો છે એમાં બગાડ જેવું, ગાંઠિયા કોક છે આની અંદર. 161 રૂપિયા ભાવ થયો. 321 રૂપિયા થયા ભાવ થયો. એક સુપર માલ છે, 321 રૂપિયા ભાવ થયો છે. સાઈઝ જોવો, સાઈઝ બહુ મોટી છે આની અંદર. એકદમ સુપર માલ છે. 321 રૂપિયા ભાવ થયો. આ જો, સુપર એક નંબર માલ છે. 321 રૂપિયા ભાવ થયો. બગાડ વગરનું છે, બગાડ કે છે ને ઉગેલું છે ને આની અંદર. 321 રૂપિયા ભાવ થયો. સાઈઝ વાળું છે.